જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ. કંથકોટના કિલ્લાની માલિકા ઉપસ્થિત છું. દોસ્તો, આપણે અગાઉ પણ વિડીયો જોયા, તો એમાં જે જૈન મંદિર છે ને એના મારે તમને અત્યારે દર્શન કરાવવા છે. મતલબ કે જે અત્યારે એના અવશેષો જે છે અથવા તો જે ક્ષણભંગુર હાલતમાં જે એ મંદિર છે દોસ્તો, સદીઓની સદીઓ જતી રહી, પરંતુ આજે પણ એના ભણકારા જે ઇતિહાસમાં અમર છે એ આપણે સાંભળી શકીએ છીએ. તમે જોઈ શકો છો, પુરાતત્વ ખાતા દ્વારા અહીંયા એક તકતી અને અહીંયા જેદી તેદી જે મૂર્તિઓ હશે એ મૂર્તિનો ફોટોગ્રાફ્સ તમે સારામાં સારી રીતે જોઈ શકો છો. વાહ ભાઈ વાહ. દોસ્તો, આખે આખા જે મંદિરના અવશેષો જે છે એ મારે તમને દેખાડવા છે. જૈન મંદિર કંથકોટ, સોલંકી યુગનું માણેક. 13મી સદીના ઉત્તરાર્ધમાં શ્રીમાળી જૈનો દ્વારા બંધાયેલું આ જૈન મંદિર સોલંકી યુગના સ્થાપત્યનું દ્રષ્ટાંત પૂરું પાડે છે. દોસ્તો, તમે જોઈ શકો છો, 13મી સદીના ઉત્તરાર્ધમાં શ્રીમાળી જૈનો દ્વારા બંધાયેલું આ મંદિર છે. દોસ્તો, સોલંકી યુગનું જે સ્થાપત્ય કલા જે છે, જે સ્થાપત્ય કલા હતી એનું ઉત્તમ ઉદાહરણ છે, એ તમે જોઈ શકો છો. કચ્છની ધરતીમાં દોસ્તો બે એમ કહેવાય કે ભયંકર ભૂકંપો આવ્યા. એમાં અલ્હાબંધના નિર્માણ વખતે જે 1819માં જે એમ કહેવાય કે આજથી 200 વર્ષ પહેલાં જે ભૂકંપ આવ્યો, અને બીજો કે આજથી 20 કે 22 વર્ષ પહેલાં જે 2001માં જે ભૂકંપ આવ્યો, એ ભૂકંપે, આ બંને ભૂકંપે એમ કહેવાય કે અતિશય તારાજી વહોરેલી અને ખૂબ જ ઘણું બધું નુકસાન થયું. દોસ્તો, કચ્છની માલિપા અનેક મહેલો, અનેક ઇમારતો, અનેક પ્રાચીન મંદિરો, ટૂંકમાં આપણે જે વારસા કે વિરાસતની જે વસ્તુઓ હતી અતિ પુરાણી, જૂની, ઐતિહાસિક, એને તો ખૂબ જ નુકસાન થયેલું, પરંતુ આજે પણ એના અવશેષો આપણને જોવા મળે છે. આ પથ્થર તમે જુઓ અને પથ્થરની ઉપર એક કાપ છે જે તમે જોઈ શકો છો દોસ્તો. તો સદીઓ પહેલાં એમ કહેવાય કે આવા જ્યારે અડીખમ પથ્થરોના, તોતિંગ પથ્થરોના જે મંદિરો બનતા એની અંદર સિમેન્ટનો ઉપયોગ ન થતો, એની અંદર લોક સિસ્ટમ એટલે એકબીજા પથ્થરની અંદર એમ કહેવાય કે એક પછી એક લાગ કરી અને જે પથ્થરો ગોઠવવામાં આવતા, અને દોસ્તો સદીઓની સદીઓ સુધી એ પથ્થરો જે છે પોતાની મૂળ સ્થિતિમાંથી ક્યારેય હલતા નહીં. આ જૈન મંદિર છે દોસ્તો, તમે જોઈ શકો છો. અત્યારે એમ કહેવાય કે કાંટા કાંકરા, જાડી ઝાખરા અતિશય આ આખે આખા મંદિરના અસ્તિત્વને ઢાંકીને બેઠા છે. 13મી સદીમાં બનેલું આ મંદિર ખરેખર કંઈક રહસ્યોને પોતાના પેટાળની માલિપા સંગ્રહીને બેઠેલું છે, તમે જોઈ શકો છો.
આખે આખું જે મંદિર જે છે એના મારે તમને દર્શન કરાવવા છે. હું આગળ આગળ જઈ રહ્યો છું દોસ્તો. આ બધા તમે જો, એક એક પથ્થર જે છે એ મંદિરનો છે. આજુબાજુ તમે આવશો એટલે આજુબાજુ વિખરાયેલા જે પડેલા જે પથ્થરો જે છે એ તમને જોવા મળશે. પથ્થરો ઉપર ઉકેરેલી જુદી જુદી કોતરણી, નાનું મોટું નકશીકામ આપણને મંત્રમુગ્ધ કરી દેશે દોસ્તો. એમ કહેવાય કે આજથી 700 કે 800 વર્ષ પહેલાં જ્યારે મંદિર અડીખમ આવે ઊભું, આ એક પથ્થર તમે જુઓ, એ પથ્થર પણ આ મંદિરનો જે એક હિસ્સો છે એવું હું ખાતરી સાથે કહી શકું, કેમ કે પથ્થરની ઉપર કોતરણી તમે જોઈ શકો છો. આખે આખા મંદિરની ઉપર એમ કહેવાય કે દોસ્તો વૃક્ષો ઉગી નીકળ્યા છે, એટલે આપણે મહેનત કરી અને વ્યવસ્થિત જોવું પડે. તમે જુઓ, હું અહીંયાથી ઉપર જઈ રહ્યો છું દોસ્તો. આખે આખું દ્રશ્ય હું તમને દેખાડીશ. અને અહીંયા જતા રસ્તામાં આ તમે જોઈ શકો છો, આ કદાચ મંદિરના અડીખમ પિલર હોઈ શકે, સ્તંભ હોઈ શકે. આ મજબૂત પથ્થરો તમે જુઓ દોસ્તો, પથ્થરની અંદર જે જુદી જુદી કોતરણી કરવામાં આવી હતી એ કોતરણી પણ એમ કહેવાય કે અત્યારે સમયનો ઝાક ઝીલી અને થોડી નિસ્તનાબૂદ થઈ ગઈ, પરંતુ આજે પણ એની ટૂંકમાં એના જે સાબિતી રૂપી જેના અસ્તિત્વને આપણે જોઈ શકીએ છીએ. આ થાંભલી પણ, મતલબ આ સ્તંભ અથવા આ પથ્થરને પણ તમે જોઈ લો દોસ્તો. એક જ વિશાળ શિલાને કાપી અને શીણી હથોડીથી આ બધા એમ કહેવાય કે રૂપ આપવામાં આવ્યા છે. તમે જોઈ શકો છો. કિલ્લાની અંદર આવતા જ અંદરની તરફ જતા ડાબી બાજુએ આ મંદિર આવે છે. ઊંચા પરથારમાં સમતળ જગ્યા ઉપર આ મંદિર હશે એવું આપણે કહી શકીએ, કેમ કે જે તે સમયે આટલું વિશાળ એમ કહેવાય કે સ્ટ્રક્ચર ઊભું કરવું ભાઈ એ આ અડીખમ પથ્થરમાંથી તમે જોઈ શકો છો કેટલા મજબૂત પથ્થર છે. તમે અહીંયા આવશો તો તમને આ બધી આપણી વારસાની વિરાસતની આ બધી જગ્યાઓ જોવા મળશે. ભૂતકાળના જે ભણકારાઓ છે એ સાંભળવા મળશે દોસ્તો. બાવળોના છાયામાં બધું ઢંકાઈને જાણે પોતાના અસ્તિત્વને જાળવીને બેઠું હોય. આપણે આગળ આગળ જઈ રહ્યા છીએ.
વાહ ભાઈ વાહ. દોસ્તો, શિલ્પ સ્થાપત્યના શોખીન જે લોકો હોય, ઇતિહાસ પ્રેમી જે વ્યક્તિઓ હોય, એમણે તો આ જગ્યાએ ફરજિયાત આવવું. અરે વાહ, આ તમે જુઓ દોસ્તો, આ બાવળની નીચે તમે જુઓ. વાહ ભાઈ વાહ, બસ આ જ દ્રશ્ય જોવા માટે હું મહેનત કરી રહ્યો હતો. વાહ ભાઈ વાહ. દોસ્તો, મંદિરનો જે પ્રવેશદ્વાર હશે, બરાબર છે, જિનાલયનો જે પ્રવેશદ્વાર હશે, એની આજુબાજુનું આ સ્થાપત્ય હોઈ શકે. તમે જોઈ શકો છો કેટલી જબરજસ્ત કોતરણી છે. 800 વર્ષ પહેલાંનું આ શિલ્પ આપણી નજરની સામે છે. બાવળની નીચે ઢંકાઈ ગયું છે દોસ્તો. કંઈક સદીઓથી, આ કંઈક વર્ષોથી આજે એમ જ આ જગ્યાએ તમારા મારા જેવા વ્યક્તિઓની આવવાની રાહ જોઈને જાણે બેઠું હોય. આ દ્રશ્ય તમે જોઈ શકો છો. બાવળની નીચે આ બાવળની ડાળીઓ ઊંચી કરતાં મને આ જોવા મળ્યું. તમે પણ કંથકોટ જ્યારે આવશો ત્યારે આ બધા દ્રશ્યો તમને નજરે પડશે. એમ કહેવાય કે ભૂકંપે આ મંદિરને અતિશય નુકસાન પહોંચાડેલું છે. આ બધું તમે જુઓ દોસ્તો, ઉપર જે કોતરણી કરવામાં આવી છે, જે ડિઝાઇન ઉકેરવામાં આવી છે, આપણે સાદી ભાષામાં કહીએ તો તમે જોઈ શકો છો. જે શિલ્પકાલી કલા કારીગરો, જે સલાટોએ એમ કહેવાય કે આ આકાર આપ્યો છે, આ રૂપ આપ્યું છે, ખરેખર એમને કોટી કોટી વંદન. અને આજુબાજુનો જે આ વિસ્તાર જે છે દોસ્તો, એમાં આવા જ વિશાળ વિશાળ ખડકો છે ધરતી ઉપર, તમે જોઈ શકો છો. આવી આ પથરાળ ભૂમિ અને આજુબાજુ બાવળ અને થોર એવા અડીખમ ઊભા છે મારા વાલા. આ બધા દ્રશ્ય તમે જોઈ શકો છો. વિશાળ વિશાળ ખડકો, વિશાળ શિલાઓ આપણને નજરે પડે છે આજુબાજુના વાતાવરણમાં. વાહ ભાઈ વાહ, આ બધું તમે દોસ્તો જોઈ શકો છો. આગળનો જે પથ્થર દેખાય છે ઊંચો, બરાબર, ત્યાં મંદિર હતું. આ આજુબાજુ વિખેરાયેલા પથ્થરો છે ને મંદિરની ઉપર પણ ઘણી બધી એવી જગ્યાઓ છે. હાલની તારીખમાં પણ ત્યાં જે અવશેષો પડ્યા છે એ આપણે જોઈ શકીએ છીએ. આપણે એને પણ જોઈએ, થોડીક નજર કરીએ. હું ઉપર જઈ રહ્યો છું દોસ્તો, તમે જોઈ શકો છો. આજુબાજુ ઉગી નીકળેલું 2-2.5 ફૂટનું ઘાસ, આપણે ચાલીએ તો ઢંકાઈ જઈએ જાણે. આ તમે જોઈ શકો છો મંદિરના બધા અવશેષો દોસ્તો.
અને આ બધું તમે જુઓ દોસ્તો, જ્યારે આ મંદિર હયાતીમાં હશે ત્યારે મંદિરની જાહોજલાલી કેવી હશે, એની દિવ્યતા, એની ભવ્યતા, એ જે તે સમયની એની નવ્યતા, હે ના તમે એમ કહેવાય કે કલ્પના કરો, વિચાર તો કરો મારા વાલા. જેદી તેદી આધુનિક જે ઓજારો આપણે વાપરીએ છીએ કે જે તે લોકો વાપરે છે, બરાબર છે, આ બધા એમ કહેવાય કે શિલ્પ સ્થાપત્ય માટે એવા ઓજારો પણ નહોતા, ત્યારે કોઈ ટેકનોલોજી નહોતી. એ વખતના કલાકારો, એ વખતના શિલ્પ સ્થાપત્યના જે સલાટો હતા, એમણે ધરતીની માથે આ અજુબો ઊભો કર્યો છે મારા વાલા. આહા હા, તમે જોઈ શકો છો એકદમ કાળા પથ્થરોનો પણ ઉપયોગ થયો છે, એટલા મજબૂત પથ્થરો. દોસ્તો, આ સમયે કંઈ સિમેન્ટ તો હતી નહીં, એટલે જે તે સમયે એમ કહેવાય કે એક પછી ઉપર એક જેમ પથ્થરો ખડકાતા, જે પથ્થરોની આપણે લોક સિસ્ટમ કહીએ, બરાબર છે, એ પ્રમાણે આ પથ્થરોનું કામકાજ છે દોસ્તો. ભૂકંપના લીધે આને નુકસાન થયું છે ઘણું બધું, જે આપણે જોઈ શકીએ છીએ. અત્યારે હું બરાબર મંદિરની ટોચ જે મૂળ અત્યારે દેખાય છે એની મધ્યમાં છું. આજુબાજુનો વિસ્તાર તમને દેખાડી રહ્યો છું, તમે જોઈ શકો છો દોસ્તો. એટલું બધું ઘાસ અને જાડી ઝાખરા અને કાંટા કાંકરા છે કે બીજા ઘણા બધા દ્રશ્યો હું તમને દેખાડી નહીં શકું, મતલબ કે આ બધું આડું આવે છે, નજીક નજીક જઈને જોવું પડે. અને વિશેષપણે દોસ્તો, તમે જ્યારે પણ કંથકોટ હોય, બરાબર છે, ભુજ જિલ્લો, ભચાઉ તાલુકો અને કંથકોટ ગામ અથવા કંથકોટ આ કિલ્લો તમે આવી શકો છો. અને વિશેષપણે હું તમને કહું કે આ જગ્યાએ એકવાર તો જરૂર આવો દોસ્તો. શિલ્પ સ્થાપત્યના પ્રેમી હોય, સાહિત્યના શોખીન હોય, ફરજિયાત એકવાર આવો. અહીંયા તમે આવશો, રૂબરૂ જોશો તો તમને ખરેખર આપણા ભવ્ય ભૂતકાળ પ્રત્યે અતિશય ગૌરવ થશે. આ બધા દ્રશ્ય તમે જોઈ શકો છો. આ મંદિરના શિખરના ભાગો છે. વાહ ભાઈ વાહ, બધા પથ્થરો, બધા એમ કહે કે બધી શિલાઓ તમે જુઓ. અને સામે તમે જોઈ રહ્યા છો અડીખમ પાળિયાઓ, હાર બંદર રીતે એમ કહેવાય કે આપણી સામે જાણે મોટી સેના ઊભી હોય, જાણે મોટી ફૌજ ઊભી હોય એવા ઐતિહાસિક પાળિયાઓ એ પણ તમને અહીંયા નજરે પડશે. અને તમે જોઈ શકો છો આ તલ છે, આ અડીખમ તલ પણ ઉગી નીકળ્યા છે. અને આ પથ્થર તમે જુઓ દોસ્તો અહીંયા પણ. તો દોસ્તો, આખે આખા મંદિરનો નજારો મેં તમને દેખાડ્યો. વિશેષપણે તમે અહીંયા આવશો તો તમને વધારે ખ્યાલ આવશે. મારાથી બનતી મેં પૂરેપૂરી કોશિશ કરી. તો ફરીને મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય મા ભારતી.